મેઘરજના લાલપુર ગામના યુવકની હત્યા. બીટી છાપરા પાસે આરોપીએ હત્યાની ઘટનાનો આપ્યો અંજામ. લાલપુર ગામે લગ્નમાં વરઘોડામાંથી છૂટા પડ્યા અને કારણસર આરોપી યુવકનું ઢીમ ઢાળી દીધું. આરોપીઓએ સંજયસિંહ રાઠોડના માથા પર સાથળ ભાગે તીક્ષ્ણ હથિયારથી ઘા ઝીંક્યા અને મોત કર્યું. અરવલ્લી જિલ્લાની એલસીબી સહિત ચાર ટીમો દ્વારા આરોપીઓને ઝડપી લેવાની તપાસ હાથ ધરવામાં આવી હતી. ઈસરી પોલીસે અજાણ્યા આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. રિપોર્ટર જયદીપ ભાટિયા સાથે અરવલ્લી.
અ, આજે અ, ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, જે લાલપુર કુણોલ ગામ છે ત્યાં એક અ, સંજયસિંહ ભીખુસિંહ રાઠોડ, જેની ઉંમર અ, આશરે પચીસ વર્ષ, અ, મેઘરજ તાલુકાના અ, ત્યાંના લાલપુર કુણોલના નિવાસી છે, એમનું આજે મર્ડર થયેલું છે. જેમાં પ્રાથમિક અ, અત્યારે તપાસમાં એવું છે કે એમના કૌટુંબિક અ, કોઈ ભાઈને ત્યાં અ, લગ્ન લગ્નનો પ્રસંગ હતો, એમાંથી વરઘોડામાંથી એ જે પોતાના અ, મિત્રો સાથે છે એ બોર્ડર બાજુ જાય છે, ત્યાં રસ્તામાં એક જગ્યાએ એમને કોઈ બોલાચાલી થાય છે અને બોલાચાલીમાં અ, જે અ, શકદાર આરોપીઓ છે એના દ્વારા એમને સાથળના ભાગે અ, ચપ્પુથી અ, અથવા તો કોઈ બીજા તીક્ષ્ણ હથિયારથી એને ઈજા કરવામાં આવે છે અને લોહી અ, વધુ પડતું નીકળી જવાથી એમનું અ, ત્યાંની જે સીએચસી છે ત્યાં અ, એ મરણ જાય છે.
તપાસમાં સાહેબ કેટલી ટીમ કેવી રીતે?
તપાસમાં અમે અલગ અલગ ચાર ટીમો બનાવેલી હતી. બે પોલીસ સ્ટેશનની, બે એલસીબી એસઓજીની ટીમ હતી અને જે શકદારો છે અત્યારે અ, એમની પૂછતાછ છે એ ચાલુ છે.
સર, આ કયા કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આ છે એકસો ત્રણ એક જે બીએનએસની નવી કલમ છે એ મુજબ ખૂનનો ગુનો છે એ નોંધવામાં આવે છે. સાથે સાથે જે હથિયાર યુઝ થયું છે તો એના અંતર્ગત પણ જીપી એક્ટમાં એકસો પાંત્રીસ કલમ છે એ મુજબ ગુનો નોંધાયો છે.
Okay sir.